બ્રિજભૂષણ સિંહને હાલમાં દિલ્હી હાઈકોર્ટમાંથી કોઈ રાહત મળી નથી. દિલ્હી હાઈકોર્ટે બ્રિજભૂષણના વકીલના કેસમાં કોર્ટમાં ટૂંકી નોંધ રજૂ કરવા કહ્યું. દિલ્હી પોલીસે બ્રિજભૂષણની અરજીની જાળવણી પર સવાલ ઉઠાવ્યા. કેસની આગામી સુનાવણી 26 સપ્ટેમ્બરે દિલ્હી હાઈકોર્ટમાં થશે. દિલ્હી હાઈકોર્ટે કહ્યું કે કેસમાં આરોપ ઘડ્યા બાદ તમે કોર્ટમાં કેમ આવ્યા? બ્રિજભૂષણના વકીલે કહ્યું કે કેસમાં છ ફરિયાદી છે. એફઆઈઆર નોંધવા પાછળ છુપાયેલા એજન્ડા છે. બ્રિજભૂષણના વકીલે કહ્યું, તમામ ઘટનાઓ અલગ અલગ સમયે અલગ અલગ જગ્યાએ બની હતી. ટ્રાયલ દરમિયાન અત્યાર સુધીમાં ફરિયાદ પક્ષના બે સાક્ષીઓના નિવેદનો નોંધવામાં આવ્યા છે. હવે જાતીય સતામણીનો ભોગ બનેલી મહિલાઓના નિવેદનો નોંધવા માટે નોટિસ પણ જારી કરવામાં આવે છે. સમગ્ર મામલામાં આગામી સુનાવણી 10 સપ્ટેમ્બરે થશે. સુનાવણીમાં 10 સપ્ટેમ્બર, 12 સપ્ટેમ્બર અને 13 સપ્ટેમ્બરે રૂઝ એવન્યુ કોર્ટના એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટે પ્રિયંકા રાજપૂત દ્વારા મહિલા કુસ્તીબાજોના નિવેદનો એક અલગ રૂમમાં રેકોર્ડ કરવામાં આવશે.